Ahmedabadના કારગિલ પાસે અકસ્માત સર્જાયો છે. બેફામ કાર ચાલકે બે બાઇક અને કારને ટક્કર મારી છે. અકસ્માત સર્જનાર કાર ચાલક નશામાં હોવાનો આરોપ છે. અકસ્માતની જાણ થતાં જ પોલીસની ટીમ દોડી આવી છે. પોલીસે સમગ્ર મામલે તપાસ પણ શરૂ કરી છે. બેફામ કાર ચાલકે બે બાઇક અને કારને ટક્કર મારી છે.
એસજી હાઈવે પર કારગિલ પેટ્રોલ પંપ પાસેથી ચાણક્યપુરી તરફ જતા રસ્તા ઉપર અકસ્માત સર્જાયો છે, જેમાં ઇનોવા કાર ચાલકે એક કાર અને બે બાઇકને અડફેટે લીધા અને એ અકસ્માતની અંદર આ કાર ચાલક જેને અકસ્માત સર્જ્યો છે એ કારની હાલત જોઈ શકાય છે અને એનો નંબર અહીંયા બતાવી રહ્યો છું, આ G J zero one H Y અઠ્યાવીસ ચોસઠ. આની અંદર એક ભાઈ લગભગ પિસ્તાલીસ વર્ષની ઉંમરના ભાઈ જે છે તેઓ કાર ચલાવતા હતા અને એ જ્યારે અકસ્માત સર્જાયો તે બાદના આ દ્રશ્યો, તે બાદની આ હાલત અને જ્યારે લોકોએ એ કાર ચાલકને અહીંયા પકડો તે બાદ એ નશામાં હોવાની એ વાત, એ આક્ષેપ, સાથે જ આ કારની અંદર જે પ્રકારે આ કાર લોક છે પણ કાચમાંથી એ જોઈ શકાય છે કે એ પ્લાસ્ટિકના ગ્લાસ અંદર પડ્યા છે, એ કેટલાક ફૂડ પેકેટ અહીંયા પડ્યા છે, જેના કારણે લોકોને શંકા છે કે એ વ્યક્તિએ અહીંયા નશો કર્યો હોઈ શકે છે, કારણ કે ખાલી ગ્લાસ પણ અહીંયા આ પાછળની સીટમાં એ દેખાઈ રહ્યો છે, જેમાં કેટલુંક પ્રવાહી પણ એ પણ અંદર દેખાઈ રહ્યું છે, જેનો મતલબ એ છે કે ચાલુ કારની અંદર પણ ક્યાંક એ વ્યક્તિએ નશો કર્યો હોઈ શકે છે. અને જે પ્રમાણે અહીંયા અકસ્માત સર્જાયો છે, એ કારે જેને અકસ્માત સર્જ્યો છે તેના દ્રશ્યો અને આ બીજી કાર કે જેને આ કાર અથડાઈ છે એ જીજે આડત્રીસ બીએચ એકત્રીસ દસ એ કિયા કાર અહીંયા જોઈ શકાય છે કે હજુ આ નવે નવી કાર જે છે એ પેટી પેક કાર લાગી રહી છે કે જેને એ કારે ટક્કર મારી અને તેના પાછળની હાલત, એ પાછળના વ્હીલની હાલત એ જોઈ શકાય છે કે જેના ચૂરે ચૂરા અહીંયા બોલાઈ ગયા હોય તે પ્રકારની સ્થિતિ. અને આ ઘટના બની છે આ શ્રીજી બંગલો એ એનએમઝેડ કોમર્સ કોલેજ આવેલી છે તેની પાસે, કે જ્યાં એક કારે એક કારને અને બે બાઇકને અડફેટે લીધા અને તે બાદ પોલીસ અહીંયા આવી અને એ કાર્યવાહી જે છે એ ટ્રાફિક પોલીસે અહીંયા હાથ ધરી છે. પંચનામું અહીંયા ચાલી રહ્યું છે અને અકસ્માત સર્જનાર કાર ચાલકને એ પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો છે, સાથે જ એ કિયા કાર ચાલક તેને પણ પોલીસ સ્ટેશન લઈ જવામાં છે, જ્યાં તેનું નિવેદન લેવામાં આવ્યું છે. જે બાઇકોને અડફેટે લીધા હતા તેમાંથી એક બાઇક ચાલક એ નીકળી ગયો છે, પરંતુ બીજો બાઇક ચાલક તેને ઈજા થતા એ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. હવે તપાસનો વિષય એ છે કે આ અકસ્માત સર્જનાર કાર ચાલક કોણ છે, એ ક્યાંથી આવ્યો હતો અને તેને ખરેખર નશો કર્યો હતો કે કેમ, અને જો તે હોય તો તેની સામે ડ્રિંક એન્ડ ડ્રાઈવનો પણ ગુનો દાખલ થઈ શકે છે. કેમેરામેન ઉમેશ સાથે દર્શન રાવલ, ઝી મીડિયા, Ahmedabad.